લાંબો ટાઈમ બેસીને ઊભા થાવ ત્યારે અને સવારના પોરમાં સૂઈને ઊભા થતા હોય, જો તમારી એડી તમને દુખતી હોય તો આ રીલ્સ તમારા માટે છે. સામાન્ય રીતે આને અમે એડીનો દુખાવો એટલે કે heel pain તરીકે ઓળખતા હોય, જેમાં તે મુખ્યત્વે ઘણા બધા કારણો જવાબદાર હોય છે. જેમાં એક, તમારા એડીની અંદર હાડકું વધતું હોય ત્યારે; બીજું, જ્યારે તમારા એડીના જે પગના ભાગના સ્નાયુ હોય તેમાં સોજો આવતો હોય ત્યારે; ત્રીજું, vitamin B twelve, vitamin D three અને મેગ્નેશિયમની ઉણપ રહેતી હોય ત્યારે; અને ચોથું, તમારે ડાયાબિટીસ અથવા તો બીપીની તકલીફ રહેતી હોય, એવી બધા કન્ડિશનમાં ત્યાં દુખાવો રહેતો હોય છે. અમુક વખતે ડાયાબિટીસમાં પેરિફરલ ન્યુરોપેથી અને કમરમાં નસ દબાતી હોય એવા કન્ડિશનમાં બી તમે પગની એડીનો દુખાવો હોઈ શકે છે. પણ નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં પગનો એડીનો દુખાવો ત્યાં વધતી હાડકી અને ત્યાં રહેલા સ્નાયુના સોજાના લીધે આવતો હોય છે. મુખ્યત્વે જ્યારે તમે પોચા ચંપલ પહેરો, બરફ અથવા ગરમ પાણીનો શેક કરો અને રેગ્યુલર એક્સરસાઇઝ કરો તો આ બધી વસ્તુઓ કંટ્રોલમાં આવી જતી હોય છે. પણ જરૂર પડે તો ત્યાં આગળ અમે દવા બી આપતા હોઈએ છીએ, એક્સરસાઇઝ બી સજેસ્ટ સાથે અમે ઇન્જેક્શન બી આપતા હોય છે. બહુ રેર કેસીસમાં સોમાંથી એક બે પેશન્ટ એવા બી હોય કે જેને આરામ ના પડતું હોય, પેશન્ટ લમડું ચાલતું હોય અથવા તો દુખાવો સતત રહેતો હોય, તેવા બધા કન્ડિશનમાં તમારે પછી ત્યાં આગળ ઓપરેશનની જરૂર પડી શકે છે.